નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. કાલથી દેશભરમાં ગણેશ મહોત્સવની મચશે ધૂમ. જુનાગઢમાં પણ નાના મોટા તૈયાર થઈ રહ્યા છે ગણેશ પંડાલો. વોટરપ્રૂફ મંડપની વધી રહી છે ડિમાન્ડ. મહાનગરપાલિકાના સફાઈ કામદારો, સખી મંડળ અને આંગણવાડી સંચાલિકાઓએ વિશાળ રેલી કાઢી મહાનગરપાલિકાને કર્યો ઘેરાવ. સિવિલ હોસ્પિટલમાં હવે દર્દીની સાથે રહેનાર સંબંધી માટે પાસ સિસ્ટમ અમલી બનાવાઈ. સોમવારથી થશે અમલ. તબીબો સાથે થઈ રહ્યા ઘર્ષણને કારણે લેવાયો નિર્ણય. અમદાવાદથી સોના ચાંદીના દાગીના વેચવા આવેલ સેલ્સમેન પાસેથી રૂપિયા એક કરોડ પંદર લાખની દિલ ધડક લૂંટ. બાટવા પાસે ગઈકાલે સમી સાંજે બન્યો બનાવ. અને જુનાગઢ સરકારી પોલિટેકનિક કોલેજના શિક્ષક રણજીત પરમાર રાષ્ટ્રપતિને હસ્તે શ્રેષ્ઠ શિક્ષકથી થયા સન્માનિત. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.